હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર ફરી એક સારા ન્યૂઝ સાથે. જે લોકોએ બી પીઆર લેવું છે એ લોકો પેન ને પેપર હાથમાં લઈ લો, કારણ કે મસ્ત અપડેટ આપવા જઈ રહ્યો છું તમને. ફાઇનલી હવેનું જેટલા બી ડ્રો અથવા નેક્સ્ટ યર બે હજાર છવ્વીસ, આ બધા નવું લિસ્ટ આવ્યું છે, જે મારી પાસે માહિતી આવી છે, તમને શેર કરી રહ્યો છું. આ લોકો બધા પ્રાયોરિટી લિસ્ટમાં આવવા જઈ રહ્યા છે, જેની અંદર જો તમારે બી નોટ ડાઉન કરવું છે તો તમે પેન ને પેપર લઈ લો, કારણ કે કેનેડાનો જે નવા અહેવાલ મુજબ હું તમારી સાથે શેર કરી રહ્યો છું. એનઓસી કોડ ખાસ નોટ કરી લો, જેથી કરીને આ એનઓસી કોડવાળા કેનેડાને પ્રાયોરિટી રાખી શકે છે. આ સિવાયના એનઓસી કોડવાળા હોય તો એમને વધારે રિસર્ચ કરવાની જરૂર પડશે. તમે લોકો પેન પેપર લઈ લો અને તમારા કોઈ ક્વેશ્ચન વધે તો કોમેન્ટ કરજો, આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. વિડીયોને હાઇપ કરવાનું, શેર કરવાનું ના ભૂલતા. સ્ટાર્ટ કરીએ છીએ આપણે. સૌથી પહેલાં પહેલો એનઓસી કોડ નોટ ડાઉન કરી લો, two zero zero one one. Tier કેટેગરીની બી વાત આપી દઉં તમને. જીરો કેટેગરીમાં આપણે જીરો કહીએ, એ લોકો ઓકે છે. બાવીસ ત્રણસોનો એનઓસી કોડ ટીયર કેટેગરી ટુમાં લેવામાં આવ્યો છે, civil engineering technologies and technicians, બસો અગિયાર જે ટુ ઝીરોસનો. હવે એકવીસ ત્રણસોનો એનઓસી કોડ છે, સિવિલ એન્જિનિયર વાળાનો, ટીયર વનમાં લઈ ગયા છે આને. Cyber security specialist tier one, એકવીસ બસો વીસનો N O C code. Electrical and electronics engineering ટેકનોલોજીસ્ટવાળા અને ટેકનિશિયન્સ, આ બધા બાવીસ ત્રણસો દસનો N O C code, tier category two. Electrical and electronics engineer એકવીસ ત્રણસો દસનો N O C code, tier one category. એકવીસ ત્રણસો એકત્રીસનો એનઓસી કોડ છે જીઓલોજીકલ એન્જિનિયરો અને ઇન્ડસ્ટ્રીયલ મેન્યુફેક્ચરિંગ એન્જિનિયર, એકવીસ ત્રણસો ને એકવીસ, બંને ટીયર વન કેટેગરીની અંદર. ત્યારબાદ ત્રેસઠ એકસોનો કોડ ટીયર થ્રીમાં ઇન્સ્યોરન્સ એજન્ટ એન્ડ બ્રોકર્સવાળા, એકવીસ ત્રણસો એકવીસ ઇન્ડસ્ટ્રીયલ મેન્યુફેક્ચરિંગ ટીયર વનમાં છે. મિકેનિકલ એન્જિનિયરિંગ ટેકનોલોજીસ અને ટેકનિશિયન્સ, બાવીસ ત્રણસો એકનો એનઓસી કોડ આ ટીયર ટુમાં. મિકેનિકલ એન્જિનિયર્સ તે, પરંતુ એકવીસ ત્રણસો એકનો એનઓસી કોડ ટીયર વન કેટેગરીમાં. Elementary secondary school teacher assistant વાળો કોડ તેતાલીસ એકસો, એટલે કે એજ્યુકેશન સેક્ટરની ફોકસ થયું, ટીયર થ્રીમાં લઈ જશે. ઇન્સ્ટ્રક્ટર અને પર્સન વિથ ડિસેબિલિટી વાળા બેતાલીસ બસો ત્રણ, ટીયર ટુ કેટેગરી. બેતાલીસ બસો બે ટીયર ટુ કેટેગરીની અંડરમાં early childhood educator and assistant. Elementary school teachers એકતાલીસ બસો એકવીસ, tier one category. Secondary school teacher એકતાલીસ બસો વીસ, tier one category. Animal health ટેકનોલોજીસવાળા બત્રીસ એકસો ચાર, ટીયર ટુ કેટેગરી. એકત્રીસ એકસો બાર ઓડિયોલોજીસ્ટ ને સ્પીચ લેંગ્વેજ પેથોલોજીસ્ટ, એકની ટીયર કેટેગરી. કાર્ડિયોલોજીસ્ટ ટેકનોલોજીસ્ટની વાત કરો, બત્રીસ એકસો ત્રેવીસ, બધા હેલ્થ સેક્ટર, જે ઘણી તમે બી જોવો છો, હેલ્થ સેક્ટર ફોકસમાં આવી રહ્યું છે, જેની અંદર સિલેક્શનો થઈ રહ્યા છે, ટીયર ટુ કેટેગરી.
ડેન્ટલ હાઇજીનિસ્ટવાળાની જો વાત કરજો, બત્રીસ એકસો અગિયાર ટીયર ટુ કેટેગરી. ડેન્ટિસ્ટ એકત્રીસ એકસો દસનો એનઓસી કોડ છે ટીયર વન કેટેગરીમાં. જનરલ પ્રેક્ટિશનર ફેમિલી ફિઝિશિયન્સવાળા છે એકત્રીસ એકસો બે ટીયર વન કેટેગરીની અંદર છે. લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ બત્રીસ એકસો એક ટીયર ટુ કેટેગરી અને મસાજ થેરાપિસ્ટવાળા બી બત્રીસ બસો એક ટીયર ટુ કેટેગરીમાં. મેડિકલ લેબોરેટરી આસિસ્ટન્ટની વાત કરો, તેત્રીસ એકસો એકનો એનઓસી કોડ અને ત્રણની ટીયર કેટેગરી. બત્રીસ એકસો વીસ મેડિકલ લેબોરેટરી ટેકનોલોજીસ્ટ બેની કેટેગરીમાં, ટીયર ટુ કેટેગરીમાં. મેડિકલ રેડિયેશન ટેકનોલોજી બત્રીસ એકસો એકવીસ ટીયર ટુ કેટેગરી. બત્રીસ બસો એકસો બાવીસ મેડિકલ સોનોગ્રાફર્સવાળા tier two category. Nurse aide ordinary patient service worker તેત્રીસ એકસો બે ટીયર થ્રીમાં. નર્સ પ્રેક્ટિશનર એકત્રીસ ત્રણસો બે ટીયર વનમાં. નર્સિંગવાળા છે જે કોઓર્ડિનેટર્સની અંદર આવે એકત્રીસ ત્રણસો બે ટીયર વન કેટેગરી, એકત્રીસ ત્રણસો ટીયર વન કેટેગરી. ઓક્યુપેશનલ થેરાપિસ્ટની વાત કરો, એકવીસ બસો ત્રણ ટીયર વન કેટેગરીની અંદરમાં. અધર પ્રોફેશનલ હેલ્થવાળા છે એકત્રીસ બસો નવ ટીયર વન કેટેગરીમાં. અધર ટેકનિકલ ઓક્યુપેશન થેરપી અને એસેસમેન્ટની જો વાત કરો, બત્રીસ એકસો નવનો એનઓસી કોડ છે ટીયર ટુ કેટેગરીની અંદરમાં. બત્રીસ એકસો બે ટીયર ટુ કેટેગરીમાં પેરામેડિકલ ઓક્યુપેશનવાળા. ફાર્માસિસ્ટની જો વાત કરો, એકત્રીસ એકસો વીસનો એનઓસી કોડ છે ટીયર વન કેટેગરીની અંદર. Pharmacy technician assistant, pharmacy assistant તેત્રીસ એકસો ત્રણનો એનઓસી કોડ છે ટીયર થ્રી કેટેગરી અંડરમાં. ફાર્મસી ટેકનિશિયન્સની જો વાત કરો, બત્રીસ એકસો ચોવીસ એનઓસી કોડ છે અને ટીયર ટુ કેટેગરીમાં. ફિઝિશિયન આસિસ્ટન્ટની જો આપણે વાત કરીએ તો એકત્રીસ ત્રણસો ત્રણનો એનઓસી કોડ છે ટીયર વન કેટેગરીની અંદરમાં છે. થેરાપિસ્ટ ક્લિનિકલવાળાની વાત કરીએ, બત્રીસ એકસો ત્રણ ટીયર ટુ કેટેગરીની અંદરમાં. Social and community service worker બેતાલીસ બસો એક, આ હાઈ ડિમાન્ડમાં આવવા જઈ રહ્યો છે, ટીયર ટુ કેટેગરીમાં લાવવામાં આવ્યો છે એટલા માટે. અને સોશિયલ વર્કર્સની જો વાત કરો, એકતાલીસ ત્રણસો ટીયર વન કેટેગરીની અંદર છે. સ્પેશિયાલિસ્ટ જે છે ઇન ક્લિનિકલ એન્ડ લેબોરેટરી મેડિસિનવાળા છે એકત્રીસ એકસોની જો વાત કરો છો તો ટીયર વન કેટેગરીની અંદરમાં. સર્જરીવાળા છે એકત્રીસ એકસો એક ટીયર વન કેટેગરીમાં. થેરાપિસ્ટ કાઉન્સેલિંગ થેરાપિસ્ટ ઇન કાઉન્સેલિંગવાળા એકતાલીસ ત્રણસો એક ટીયર વન કેટેગરીની અંદર અને વેટરનરીઝવાળા એકત્રીસ એકસો ત્રણ ટીયર વન કેટેગરીની અંદર.
આ સાથે જ જો વાત એજ્યુકેશન ફિલ્ડની અંદરમાં જેમ હેલ્થ કેર અને સોશિયલ સર્વિસ ફોકસ થાય છે, એવી રીતના એજ્યુકેશન થવા જઈ રહ્યું છે. એલિમેન્ટરી એન્ડ સ્કૂલ ટીચર્સવાળા આસિસ્ટન્ટ છે, ઇન્સ્ટ્રક્ટર જે છે એ પર્સન વિથ ડિસેબિલિટીઝવાળા છે, અર્લી ચાઇલ્ડહુડવાળા છે, એટલે કે બધા ટીયર ટુ, ટુ એન્ડ થ્રીમાં છે. તેતાલીસ એકસો એનઓસી કોડવાળા છે, બેતાલીસ બસો ત્રણવાળા છે અને બેતાલીસ બસો બે એનઓસી કોડવાળા છે. એલિમેન્ટરી સ્કૂલ અને કિન્ડર ગાર્ડન ટીચર્સ જો વાત કરો તો ટીયર વનમાં લઈ ગયા અને સેકન્ડરી સ્કૂલ ટીચરને બી ટીયર વનમાં છે. એકતાલીસ બસો એકવીસ અને એકતાલીસ બસો વીસ એનઓસી કોડ છે. આ સાથે તમે જો જુઓ તો આર્કિટેક્ચર સાયન્સ મેનેજર્સની જો વાત કરો છો, ટીયર ઓ કેટેગરી એટલે જીરોની કેટેગરી, એ લોકો ઓ બોલે છે, આપણે જીરો કહીએ છીએ, જે સૌથી ટોપ કેટેગરી કહેવાય. ટુ ઝીરો ઝીરો ડબલ વનનો એનઓસી કોડ છે. આ એનઓસી કોડવાળાને એક જ એવા છે કે જેને અત્યારે હાઈ પ્રાયોરિટીમાં દેખાડી રહ્યું છે. સાયબર સિક્યોરિટી સ્પેશિયાલિસ્ટ જે ટીયર વનમાં આવવાને કારણે એકવીસ બસો વીસનો એનઓસી કોડ, આની બી પ્રાયોરિટી અત્યારે સારી દેખાઈ રહી છે. જેમાં આપણે થોડા ટાઈમ પહેલાં બી એક વિડીયો રિલીઝ કર્યો, એમાં બી આપણે આ વસ્તુ જોઈ હતી કે ત્યાં આગળ બી આપણે સાયબર સિક્યોરિટીવાળાની ઓપનિંગ્સ હતી, જેમાં મોટી મોટી કંપનીઓના નામ દેખાડી રહ્યું હતું. ગૂગલ હતું, I think so Microsoft હતું, બીજી બે ચાર IT કંપનીઓ બી હતી કે જેને ફોકસમાં આ કોડ દેખાઈ રહ્યો. જો મિત્રો, તમારે આજુબાજુ યા રિલેટિવ્સ કોઈને બી સ્ટડી વિઝા રિગાર્ડિંગ કોઈ બી કાઉન્સેલિંગ જોઈએ તો ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે, ત્યાં કોન્ટેક્ટ કરાવો. પહેલાં એક વખત એમને મળવા માટે મોકલો, કાઉન્સેલિંગ લેશે તો પ્રોપર ખબર પડશે. બધાએ કેનેડા જવાથી કેરિયર નથી બની જવાનું. આ અમે એક રિક્વેસ્ટ કરીએ છીએ. જો તમને યોગ્ય લાગે તો અપોઇન્ટમેન્ટ બુક કરવા રેફરન્સ આપજો. અને આ રીતે જે બી આજની એક અહેવાલ આવ્યો છે, જે અહેવાલ તમારી સાથે માહિતીને સરળ કરી પહોંચાડવાની કોશિશ કરી છે. જો તમને માહિતી સારી લાગી છે, અમારી મહેનત સારી લાગી છે, તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો અને spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.